Gujstar, Gujstar,
હું પણ એક બ્રાહ્મણનું સંતાન છું મહારાજ. આપની વેરઝેરની બાજી વધારવા કે બગાડવા નથી આવ્યો મહારાજ, પણ કદાચ આ શ્રીફળનો સ્વીકાર નહીં કરો તો ભૂદેવ અહીંયા બ્રહ્મહત્યા કરશે. એ બ્રહ્મહત્યાનું પાપ આપની આ પિંગલગઢ નગરી અને આપના શિરે રહે મહારાજ.
આ ભૂદેવ, અરે આજ બ્રાહ્મણનું સંતાન છૂટા બટે બટિયા લાચાર છે. કદાચ કોઈ રાજપૂતનો દીકરો હોત તો આજ મારી શમશેર અજમાવી આજના ધરતી મસ્તક સુધા કરી કટ્ટે કાગળ લટકાડી દઉં. ઘડીક વાર વિરાજમાન થઈ જાઓ. એવા જ મારા પુત્ર પ્રતાપને બોલાવી લીરુના નારિયેળ ઝીલાવું છું. પ્રધાનજી,
હું છે
રાજ રાજકુમારને બોલાવો.
હે
રાજમતી રાજકુમારને બોલાવો.
એ આપણામ નો આવે. આવે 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 બોલાવી દો, બોલાવી દો. તમે બે જાઓ, આવે દાદા. હાલો બે જાઓ આમ બાપુ બાજુમાં. અને ક્યાંય ખાખા ખોરા કરતા ને બે જાઓ અહીંયા.
ખાખા કોરા એટલે ન્યા પેલા ચોખ્ખું કર.
કા શું છે એમાં?
હું છે એટલે
હમણાં દિવાળી જ કીધું બધું, એમાં શું હોય?
આ તો ચોખ્ખું કર ન્યા.
તે અહીંયા થોડું લેફ્ટિંગ એ તો સાફ કરી દઉં. અહીંયા સીધું આમ જ હોય. આમ કરું એટલે પાટલો સાફ. ક્યાંય ગયા તા ક્યાંય નહીં. બે જાઓ હવે. અને ક્યાંય ખાખા ખોરા કરતા નહીં અને ધૂળ ખાતા નહીં. અને ધોતિયું સંભાળીને બેસી ગયો. નકશે આમનો પવન, જો પવન ભરાણો એટલે તરસ તો તરી કાગડો થાય.
પ્રધાનજી,
પણ કહું છું કે પ્રધાનજી હકોરીને બેહે એમ કહું. બોલાવો તમારા દીકરાને, બે જાઓ. હાય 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 હાય. હાલો એ જે પ્રધાન બોલાવે પ્રતાપ આવો જો રે આયા. એ જે પ્રધાન બોલાવે પ્રતાપ આવો જો રે આયા. આવજો રાજે દરબાર, જો રે દરબાર. પ્રધાન બોલાવે પ્રતાપ આવો જો રે આયા. વાહ બાપુ વાહ.
ભવાની માતા રે મારી માં વડી રે, લઘુ લડી લડી પૈના ગુલડી લડી પડે છે ભવાની માતા રે મારી.
માવડી રે. એ તુતા સૂર્યને પ્રતાપ નો કરે.
ભાઈ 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 ભાઈ.
લાગુ લડી લડી ભાઈ, લાગુ લડી લડી ભાઈ, જગુતા સૂર્યને પ્રતાપ નો કરે. એ ધરતી માતા રે મારી માવડી રે. લાગુ લડી લડી ભાઈ, લાગુ લડી લડી ભાઈ, જે ધરતી માતા રે મારી માવડી રે. યાદ કરી કટારી અંગે જમર પહેરાઈ, યાદ કરી કટારી અંગે જમર પહેરાઈ. હાથમાં સિયોરી તલવારી, હાથમાં સિયોરી તલવારી, હાથ કરી કટારી અંગે જમર પહેરાઈ. યાદ કરી નગરીનો હું રાજ વીરે, યાદ કરી નગરીનો હું રાજ વીરે. સુરે ભાઈ મારા નામ કિયા ભાઈ મારા નામ, યાદ કરી નગરીનો હું રાજ વીરે. યાદ કરી પિંગળનો હું રાજ વીરે, યાદ કરી પિંગળનો હું રાજ વીરે. પ્રતાપ ભાઈ મારા નામ, પ્રતાપ ભાઈ મારા નામ, યાદ કરી પિંગળનો હું રાજ વીરે. યાદ પ્રધાન બોલાવે પ્રતાપ આવી અરે,
આવો આવો આવો.
યાદ પ્રધાન બોલાવે પ્રતાપ આવી અરે. આવ્યા રાજને દરબારી, આવ્યા આપણે દરબારી, આજે પ્રધાન બોલાવે પ્રતાપ આવી અરે.
શું કહું કેમ
અરે બોલો પ્રધાનજી, અત્યારે મને રાજમાં બોલાવવાના કારણ?
હું બોલું? હું અત્યારે રાજમાં બોલવાનું કારણ મારે કઈ કામ નથી પડ્યું. જે પડ્યું તમારા પપ્પાને પડ્યું છે. પકડી ગતિ કોઈ ગોડ બાપા એવા બાપુને જેમ ફાવે એમ બોલે. બોલો અને બાપુ જોઈ કીધું આ ઉડ્યું. હાલો લઈ જા તમારા પપ્પા આગળ, ખબર પડે કેટલા ખાર ખાઈ ગઈ. બાપ દીકરો કઈ સમજ્યા નથી, અમને જામમાં લીધી ગયો. આ ફરકે ભાઈ ભાઈ, આ ભાઈ ફરકે જઈને પગે લાગી ન્યા પગે લાગુ.
આજ પિતાના ચરણોમાં આજ પ્રતાપ નમનો કરે છે. અરે કહો પિતાશ્રી, અત્યારે મને રાજમાં બોલાવવાના કારણ?
કા કેમ આ બાજુ કેમ ગાડી આવી સીધી? હું કઈ બોલ્યો? ઠેક બાપ દીકરો બોલતા વયસમાં નહીં બોલવાનું. હાલો દાદા, સેલ્ફી ફોટો પાડી.
અરે બેટા પ્રતાપ, કદાચ આજ વિશ્વની વાત કરતા હોય તો કોઈ ભૂતા એવા છે કે આજ રાજા અજમલ આજ તેમની દીકરી સગુણાનો શ્રીફળ લઈ આજ શ્રીફળ આજ આપને સ્વીકારવાનું છે બેટા પ્રતાપ.
અરે નહીં નહીં પિતાશ્રી, આ વાત તો ક્યારેય ન બને, કારણ કે ભગવાન ગન્ના રાજા અજમલ સાથે આજ આપણે વીસ વીસ વર્ષ થયા વેર, એટલું જ નહીં પણ બાવીસ વર્ષના વલાસ છે. માટે ગોરદેવને કહી દ્યો કે જે રસ્તે આવ્યા ને એ રસ્તે રવાના થઈ જાય.
અને બેટા પ્રતાપ, કદાચ જો શ્રીફળનો શિકાર નહીં કરને તો આજ રાજા અજમલ એમ માનશે કે આજ પઢિયારો કયર છે, માટે પેલા દીકરી લેશું ને પછી વેર. આજ મારો હુકમ હોય શ્રીફળનો શિકાર કરી લ્યો.
ભલે પિતાશ્રી, જેવી તમારી આજ્ઞા.
ભલે પિતાશ્રી. હું ક્યાં બીજું કઈ બોલ્યો? હું કીધું પપ્પાને આવી રીતે બોલે કોઈ પપ્પા આમું હું કોઈ નથી બોલ્યો. બાપુ વહી ગયા, બાપુ વહી ગયા. મને ખબર હતી વ્યાસ જવાના. લે આ તો અહીંયા જ ઉભા હે. મેં કીધું બેહી ગયા. તમે કયો ને વહી ગયા? Ramamandal રમણ ખોટું બોલો હે? હવે ન કહો, બસ ફાઈન પ્રેમથી કહી દો. આ મામૂલી શ્રીફળ છે, અઢાર રૂપિયા વાળું હે. હે પોકણ ગતિ ધક્કો ખાધો હે અને બાવરિયા હોહરા થઈને આવ્યા બધા. નથી જેલું નામ ને તેમ ને ફલાણું ઠીકડું. મારી આગળ તો આવું આવતું નથી, ન કરતો તરત ઉપાડ લો. ચાલો દાદા, દાદાને ભૂંગળું આપો.
કોણ છે? આથી ઓળખાણ કરાવવી પડે ને,
અત્યાર સુધી ઉલટતા જોયા નતા કોણ છે એમ. પ્રતાપ છે.
એટલે પોતે જ કુંવર છે.
હમ
કઈ વાંધો નહીં, આ ચાલી રાખો, આ ચાલી રાખો, હું કુંવરને જોઈ લઉં.
હમ એટલે સારું સારું. આ કેમ મારું હાથમાં અહીં તરત જમ્યું?
શ્રીફળ છે ને એટલે જો.
એક રાજનું રહ્યું ને, આવા લોકોના હાથમાં ક્યાંથી આવ્યું?
હા, કેમ એમ છૂટા ઘા કરસ?
એ લ્યો, પોસ પોસ મૂક દો. માપે એ બ્રાહ્મણ છો કે ભંગારી? કોકના છોકરાના રીતે ચેક કરાય આમ? હે
તો પણ હજી તો તું હરખું હરવે હરવે જોવા જ દે. પણ
હા તો જોઈ લ્યો, તમારી આમાં ઉભા. મેં માપે એમાં હરિયા આવેલા હમણાં હમણાં યુદ્ધ થઈ ગયું, ખબર નથી કોઈને.
આ બધું હોડે હોડ છે ને,
બધું એન્જિન ફૂલ કામ આપે.
હોળ
કાન બે ચાલુ, એ કાનમાં માપે, એમાં આંગળી બગડી જાય, એમાં રસી આવે.
એ તમે ભલે કયો ચાલુ છે, પણ કેમ આપે?
હમણાં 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 આવો, પણ હમણાં તો આવો.
હા પણ ખબર હમ એ દાઢી હે ફેશનની રાખી હે, જોતા નથી અત્યારે એવી ફેશન છે. ફુસકી મયા ઠુસકી બહુ કેસોમાં તણે ડોહાને
દાઢી નથી કેસતો, પણ આમ મોઢામાં દાંત તો જોવા દે.
બત્રી બત્રી નાખો આંગળી ખબર પડે. શેરડીમાં રહ કાઢે એમ કાઢ નાખે કે નહીં?
કુંવર ક્યાંય પડી ગયા તા?
ક્યાં?
ક્યાંય પડ્યા તા?
હમ હમ
તો એ ભીંગડા જેવું શું છે? જો
કાલ હું રજા ઉપર હતો, કાલ પીડાવે કઈ ખબર નથી. એ ભીંગડું હે,
તે શું છે
ભીંગડું ભીંગડું એ ભીંગડું નથી, ગુંગો સ્વેટો છે. આ બાપુ હું કાઢ લઉં, હું કાઢી લાવું છું પણ બાપુ ક્યાં ગયા ફરતા? હા કાઢ લીધો. હું વાર લાગી ભાઈ ભાઈ રાજનો ગુંગો મારો બેટો પણ મોસમ પ્રમાણે છે, ખારા જ પકડી આવું ન કાઢું બસ. દાદા હવે એવું ગુંગાનું ને એવું કઈ ન પૂછતા.
ઈ મેં ક્યાં પૂછ્યું તું? પણ આ તો પણ ભીંગડા જેવું લાગે તો
તે તમે કહેતા ભીંગડું હે, ભીંગડામાં ગુંગામાં ખબર પડે તમને?
નથી પડતી, એટલે તમને પૂછવું પડ્યું.
હવે હવે ન હોય. જો ક્યાં છે ભીંગડું
હવે નથી જોઈ. જો
બાપુ? હવે નથી. રાજનો ગુંગો આજ શીખો ભાઈ, કઢી તો બહુ ખાધી પણ ગુંગો આજ ખાધો. બાપુ આમ જો મારી માના આવું મારતા લાગે બાપના આમ
આની માથે કઈ ભાર નથી ને?
કાંઈ કશું વજન નહીં,
કશું વજન નહીં, બાકી બધું હોડે હોડ.
હોડે હોર.
જાઓ બાપુની વાત કરો, કુંવર ગમી ગયા.
હું હે જો ગમી ગયા ગાંડાઓ, ગમી ગયા તરત જ.
હા હવે
અને એ તો અઢાર થયા તો કોઈ કિંમત નહીં. બોલો બધા કહેતા આમ છે ને તેમ છે ને નહીં થાય ને થઈ ગયું. ઓકે છે, હોડે હોડ ઉતરી ગયું. બોલો તમને પૂછું છું, હું
પ્રધાનજી, ભૂદેવને કહો કે લીલુડા નારિયેળ ઝીલાવતા જાય.
તે હરવે બોલો ને તોય સાંભળીશ. એ હો દાદા, બાપુનો દીકરો તમને ગમી ગયો હોય તો બાપુને સાચો થાય લીલુડા શ્રીફળ આપી દો. બાપુએ કીધું હમ પત્તા બાપુ જમણો હાથ ખાલી કરો, જમણો હાથ ખાલી, ડાબા પગમાં ઊંચું કાઢીને દાદાને હુંગાડો.
લીલુડા શ્રીફળ દેવાનું કીધું. જો વરી પાછું ઈ ક્યાં આવે એવું?
જોયેલું કેમ આકોલવાડી રમેશ દાદા જાનમાં
ક્યાં જોયું? હાલ્યો ચાલો, નો આવે એવું વસારા કાલો તમે
હું એટલે એવું બધું અમારે થોડું કરવાનું હોય.
તમને એના જ દે છે.
સારું લ્યો. આ હું આવડું ગમતું શ્રીફળડું કાઢ્યું જો તો કાંઈ વાંધો નહીં ગયો. કા હમણે ના પડતા હતા નથી ઝીલવું? કેવો લપટીને લાંબો હાથ કર્યો, કોઈ મૂકે લીલુડું? હાલી હું નીકળા હો નથી ઝીલવું પપ્પા એમ પપ્પા તેમ. વેર તો દાદા ને ને તમારે શું છે?
હાલ
ક્યાં? હાલો મટુકી વ્યા જાય ત્યાં બેઠ બેઠા જીલા જીલાઈ દો સોનું મુનાય મોકો પીડ્યો ભાઈ. હાલો
આવ લીલુડા શ્રીફળ પરતાપ તમે જીલો રે, એ જીલો કઈ જમાણે રે વીરા મારા. આ જીલો શ્રીફળ પરતાપ તમે જીલો, તમે જીલો, તમે જીલો.
ટાણા નાણા ટાણા નાણા ટાણા નાણા.
પ્રધાનજી, શ્રીફળની વિધિ સંપૂર્ણ થઈ ગઈ.
શું છે? સપૂર્ણ શું કીધું?
હા, શ્રીફળની વિધિ સંપૂર્ણ થઈ ગઈ.
તો હવે હું હવે જવાની રજા ક્યાંથી માગશે?
હવે બાપુને કયો ભૂદેવ જવાની રજા માગે છે.
આ બધી વિધિ કોણ કરશે આની?
કોણ કરશે એટલે તમારા રજવાડા બ્રાહ્મણ નથી?
હે બ્રાહ્મણ છે પણ બધા એમ જો આઘા બોરી છે.
હા, તમારા રજવાડા બ્રાહ્મણ નથી?
હવે તમે હવે તમારે બધું કામ કરવાનું, મારે તેડવાનું મૂકવા મારે જવું પડે. હવે જો સારામાં સારા વિઘન વગરના ટકાટક મુરે જોઈ દેવાના છે.
હા,
દાદા આ બધા આવો તો તમે આ રજવાડાના જ કામ કરો કે અમારે લુખાવ નહીં કરો?
બધાયનું કરે, કામ તો કરવાનું જ હોય ને.
કામ કરો ને તો મારી વાત એક કરું.
હા હા, હું
જો આપણે હે ને મને જોવા આવે બરોબર, જોઈને વ્યા જાય અને આ પાડી દે, બધું નક્કી થઈ જાય ને પછી કેમ ના પાડતા હશે?
હા જોઈને વ્યા જાય છે,
એનું કારણ?
એવું થાય છે.
હમ દાદા આમાં કાંઈ મારે જોવરાવવું પડે?
મારે તારું કંઈક જોવું જોઈએ.
તો મારી કુંડલી જોઈ દો ને.
કુંડલી તારી મેં જોઈ છે.
કે હે
હું હે
નાનપણમાં પણ કાન ફૂક્યા ત્યારે.
હા, પણ એટલે જ હું કહું છું કે એમાં છે ને એક નક્ષત્ર જરા ખાઈ ગયું છે.
હા.